હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. અત્યારે વાતાવરણ એટલું સરસ છે ને, વરસાદ પણ આવે છે ઝીણું ઝીણું અને બહુ ઠંડુ સરસ વાતાવરણ છે. તો આવા વાતાવરણમાં કાંક ચટપટું ખાવાનું કે ભજીયા ખાવાની કે એવી બધી મન થતું હોય છે. તો આજે આપણે એક સિમ્પલ અને ઇઝી એક રેસીપી લઈ આવ્યા છીએ, પોટેટો ચિપ્સ. હવે પોટેટો ચિપ્સ તો આપણે બનાવીએ જ છીએ, પણ આ ક્રિસ્પી ક્રન્ચી પોટેટો ચિપ્સ. હવે એના માટે મેં આવી રીતે બટાકાની સ્લાઇસ કરી લીધી છે અને એકદમ એને બરફવાળા ઠંડા પાણીમાં થોડીક વાર રાખી દેવાની છે. હવે આ ચિપ્સ છે ને, એનામાં થોડુંક આપણે ટ્વિસ્ટ આપશું કે એના થોડોક મસાલામાં અને એમાં ટ્વિસ્ટ આપશું. એના માટે આપણે ચીઝ પાવડર લીધું છે, ચાટ મસાલો છે, મીઠું છે અને મરચું છે. સાથે જે આપણે ચિપ્સ બનાવવાની છે ને, એની થોડીક રીત પણ અલગ છે, તો એના માટે આપણે ટૂથપીક લીધી છે અને સાથે સાથે આપણે કોર્નફ્લોર લીધો છે. તો પહેલાં જે આપણે આ ચિપ્સ બનાવી છે એને થોડીક વાર પાણીમાં પલાળી ને રાખી દેવાની છે, એટલે એકદમ સરસ બટા બરફના પાણીમાં ઠંડી થઈ જશે ને, એટલે થોડીક સરસ થઈ જશે. પછી એને છે ને આવી રીતે તમારા પાસે કોઈ પણ એવું કાપડ હોય એનાથી આપણે એને થોડીક સૂકવી લેવાની છે કે થોડુંક એનું જે પાણીનો ભાગ છે એ સુકાઈ જાય અને ડ્રાય થઈ જાય. તો આપણે એને સરસ સુકાવી લેશું. અને સાઈડમાં મેં તેલ પણ ગરમ કરવા મૂક્યું છે. આ રેસીપી એકદમ સરસ છે અને ટેસ્ટમાં પણ એટલી સરસ છે અને છોકરાઓ ચિપ્સની ડિમાન્ડ કરે ત્યારે આ રેસીપી તમે બનાવીને આપશો તે ખુશ થઈ જશે અને બધાને ભાવશે પણ. તમારા પાસે ટીશ્યુ પેપર હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો છો. મારી પાસે છે, પણ અત્યારે હું નેપકિનમાં શું કામ બતાવું છું કે બધા પાસે ટીશ્યુ પેપર નથી હોતું, તો ઘણી લેડીસોને કન્ફ્યુઝ થાય છે કે આપણા પાસે આ વસ્તુ નથી તો આપણે ઘરે કેવી રીતે બનાવવું. એટલા માટે હું તમને આ રીતે બનાવું છું. આ મારું કિચન નેપકિન છે, એટલે કોઈ ખરાબ વસ્તુ કે ખરાબ કાપડ નથી. એનામાં આપણે કિચનમાં આપણે જે અમુક એવું હોય કે ફ્રૂટ છે કે વેજીટેબલને વોશ કરી ધોઈને આપણે લુવા માટે રાખીએ, સાફ કરવા માટે. તો આપણે એકદમ સરસ અને કોરી કરી લીધી છે, તમે જોઈ શકો છો. જે બરફનું પાણી હતું એ પાણી બધું એનામાં શોષાઈ ગયું છે આપણા નેપકિનમાં. હવે આપણે આવી રીતે આ ચિપ્સ લેવાની છે, એની ઉપર થોડુંક કોર્નફ્લોર ડસ્ટ કરવાનું છે, એની ઉપર આપણે આ બીજી ચિપ્સ રાખવાની છે અને એને આવી રીતે રોલ કરી લેવાનું છે.
એને આપણે હવે ટૂથપીક ભરાવી દઈશું. આવી રીતે આપણે એના રોલ બનાવવાના છે. તો આપણે બધાને એવી રીતે કરી લઈશું. મસાલામાં મેં અત્યારે સિમ્પલ મસાલા જ લીધા છે. તમે બીજા મસાલા ઉમેરવા હોય તો તમે બીજા ચાઇનીઝ મસાલા છે કે કોઈ પણ મસાલા એમાં ઉમેરી શકો છો. એકદમ ઇઝી છે, તમે એકવાર બનાવશો એટલે ફટાફટ બની પણ જશે અને છોકરાઓ પણ ખુશ થઈ જશે. અંદર ફિલિંગ ભરવું હોય તો તમે ફિલિંગ પણ ભરી શકો છો. એમાં મેયોનીઝ છે કે પીઝા સોસ છે કે કોઈ પણ વસ્તુ તમે અંદર ભરી શકો છો. અને મસાલાની આપણે વાત કરતા હતા તો મસાલામાં તમે ઓરેગાનો છે, ચીલી ફ્લેક્સ છે, કોઈ પણ મસાલા તમે એમાં લઈ શકો છો. પણ અત્યારે હું ચીઝવાળા બનાવું છું તો પછી અત્યારે હું ખાલી ચીઝ અને મીઠું, ચાટ મસાલો અને મરચું જ લઉં છું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી રોલ વળી જાય છે આપણા. બટાકા તૂટતો પણ નથી અને રોલ પણ સરસ વળી જાય છે. થોડુંક શાંતિથી કરશો તો એકદમ સરસ બનશે તમારું. અને એને બરફવાળા પાણીમાં રાખશો એટલે બટાકો એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને તળાવાથી પણ એકદમ ક્રિસ્પી સરસ જ લાગશે. આપણો એક પણ બટાકો તૂટ્યો નથી. બાકી બટાકાની ચિપ્સ છે કે કેળાની ચિપ્સ એ બધું મેં આગળ વિડીયો અપલોડ કરેલું જ છે, એ પણ તમને જોવું હોય તો તમે જોઈ શકો છો. પણ આ એક નવું ટ્રાય કર્યું છે કે છોકરાઓને કાંક આવું બનાવીને ટિફિનમાં આપીએ છીએ તો એ પણ ખુશ થઈ જાય છે. અને ગમે ત્યારે ભૂખ લાગે તો તમે આ બનાવીને આપી શકો છો. તો ઘરનું ઘરની વસ્તુ હોય એટલે સારી જ હોય. તો આપણે આ તેલ ગરમ મૂક્યું મૂક્યું છે, તેલ ગરમ થઈ જાય એટલે આપણે આને ડીપ ફ્રાય કરી લેશું. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે એને ડીપ કરીને તળી લેશું. અને કોઈ પણ રેસીપી તમે તળવાની હોય, ડીપ ફ્રાય કરવાની, તો એનો તેલનો ટેમ્પરેચર એકદમ મેન્ટેન રાખવાનું હોય છે. પહેલાં ગરમ કરી લેવાનું હોય છે અને પછી એને થોડુંક ધીમું કરી દેવાનું હોય છે. જો ફાસ્ટ જ ગેસ રાખીએ છીએ તો એ આપણે જે પણ પ્રોસેસ કરીએ છીએ એ બળી જાય છે અને અંદરથી કાચી રહી જાય છે. એટલે એ ખાસ ધ્યાન રાખ ધ્યાન રાખવાનું કે ઉપરથી એને પહેલાં એકદમ સરસ ગરમ કરી લેવાનું, પછી થોડુંક એનું ટેમ્પરેચર મેન્ટેન કરી લેવાનું હોય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા પોટેટો ચિપ્સ તળાઈ રહ્યા છે. અને આ ચિપ્સ તમે ઘરે છોકરાઓને બનાવીને આપશો તો નુકસાન પણ નહીં કરે અને છોકરા ખુશ પણ થઈ જશે. તો આપણે એકદમ સરસ એને ક્રિસ્પી કરી અને તળી લેશું.
તો સરસ આપણા તળાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ તળાઈ ગયું છે. તો આપણે એને બહાર લઈ લેશું. એકદમ સરસ ગોલ્ડન તળાઈ ગયા છે આપણા. તો આપણે સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી પોટેટો ચિપ્સ. હવે આપણે એની ઉપર થોડુંક મીઠું, થોડુંક મરચું, થોડુંક ચાટ મસાલો અને થોડુંક ચીઝ પાવડર સ્પ્રિંકલ કરીએ છીએ. સાથે સાથે મેં સોસ અને મેયોનીઝ સાથે સર્વ કર્યા છે. તમને જે ગમતું હોય એની સાથે તમે સર્વ કરી શકો છો. લીલી ચટણી છે કે બીજી કોઈ પણ વસ્તુ સાથે તમે સર્વ કરી શકો છો અને એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે અને ટેસ્ટી પણ એટલા જ છે. તો છોકરાઓને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આ ચિપ્સ તમે બનાવીને ઘરે આપી શકો છો અને છોકરાઓ ખુશ પણ થઈ જશે અને છોકરાઓને કંઈ પણ નુકસાન પણ નહીં કરે. તો રેડી છે આપણી ક્રિસ્પી પોટેટો ચિપ્સ. તો તમે પણ તમારા ઘરે ચોક્કસ એકવાર ટ્રાય કરજો. બધાને મારા જય માતાજી.